સ્વાધ્યાય બાર પોઈન્ટ બે આગળ વધારીએ. પ્રશ્ન દસ, એક છત્રીમાં સમાન અંતરે આઠ સળિયા આવેલા છે. છત્રીને પિસ્તાલીસ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું સમતલીય વર્તુળ ધારી છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ શોધો. હવે છત્રીમાં સમાન અંતરે આઠ સળિયા આવ્યા છે, મતલબ તે છત્રીનું આઠ સરખા ભાગમાં વિભાજન કરે છે. છત્રીને આપણે એક સમતલીય વર્તુળ ધારી લેવાનું છે. એનો અર્થ એ થયો કે એક ભાગ એ વર્તુળનો આઠમો ભાગ થાય, એટલે આપણે વર્તુળના ક્ષેત્રફળનો આઠમો ભાગ શોધવાનો છે. તો અહીંયા આપણને છત્રીને પિસ્તાલીસ સેન્ટીમીટર ત્રિજ્યા છે, એટલે આર આપણી થશે પિસ્તાલીસ સેન્ટીમીટર. તો આપણે લખીએ કે બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ બરાબર વર્તુળના ક્ષેત્રફળનો આઠમો ભાગ એક અષ્ટમાંશ ગુણ્યા પાઈ આર સ્ક્વેર. કિંમત મૂકીએ તો એકના છેદમાં આઠ ગુણ્યા બાવીસ સપ્તમાંશ, આરની કિંમત છે પિસ્તાલીસ, બે વખત કારણ કે આર સ્ક્વેર છે. છેદ ઉડાડીએ તો ચાર દુ આઠ, અગિયાર દુ બાવીસ, અગિયાર ગુણ્યા પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ એટલે પાંચનો વર્ગ પચીસ ને ચાર પછીનો આંકડો આવે પાંચ, એટલે ચાર પંચા વીસ, છેદમાં ચાર ગુણ્યા સાત. બે હજાર પચીસને આપણે અગિયાર વડે ગુણીએ તો મળશે બાવીસ હજાર બસો પંચોતેર, ચાર ગુણ્યા સાત અઠ્યાવીસ સેન્ટીમીટર સ્ક્વેર. તો આમ છત્રીના બે ક્રમિક સળિયા વચ્ચેના ભાગનું ક્ષેત્રફળ આપણને મળે છે બાવીસ હજાર બસો પંચોતેર છેદમાં અઠ્યાવીસ સેન્ટીમીટર સ્ક્વેર. સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો પ્રશ્ન અગિયાર, એક ગાડીને એકબીજા પર આચ્છાદિત ન થાય તેવા બે વાઇપર છે. દરેક વાઇપરને એકસો પંદર અંશના ખૂણા જેટલી સફાઈ કરતી પચીસ સેન્ટીમીટર લંબાઈની બ્લેડ છે. પ્રત્યેક વખતે વાઇપરથી સાફ થતા વિસ્તારનું કુલ ક્ષેત્રફળ શોધો. આપણે ગાડીના વાઇપર જોયેલા છે, જે વરસાદમાં અને ગાડીના કાચ સાફ કરવા માટે આપણે વાપરીએ છીએ. તો અહીંયા આપણને થીટા એ વૃત્તાંશ આકારે સાફ કરશે કાચ, તો અહીંયા થીટા આપણને આપ્યો છે એકસો પંદર. બીજું, જે બ્લેડની લંબાઈ છે તે ત્રિજ્યા થશે આર બરાબર પચીસ સેન્ટીમીટર. હવે બે વાઇપર છે જે એકબીજા પર આચ્છાદિત નથી, એટલે બંને એકબીજાની અલગ અલગ ફરે છે. બંને વાઇપર વચ્ચે થોડું અંતર છે અથવા તો બંને અડેલા છે, પણ એકબીજાને ઓવરલેપ થતા નથી. તો આપણે જે એક વાઇપરનું શોધશું તેના બમણા કરીએ એટલે આપણને કુલ વિસ્તારનું ક્ષેત્રફળ મળી જશે. તો આપણે સીધા જ કુલ બે વાઇપરનું ક્ષેત્રફળ શોધીએ.
લખીએ, બે વાઇપરનું કુલ ક્ષેત્રફળ બરાબર બે ગુણ્યા થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર. આપણું વૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર બે ગુણ્યા થીટા છે એકસો પંદર છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈની કિંમત લેવાની છે બાવીસ સપ્તમાંશ ગુણ્યા પચીસ, આરની કિંમત બે વખત. ચાલો હવે છેદ ઉડાડીએ તો અહીંયા આપણા છેદ ઉડશે બે સાથે, અઢાર દુ છત્રીસ, એકસો એંશી આવશે. અગિયાર દુ બાવીસ, નેવું દુ એકસો એંશી. એકસો પંદર અને નેવું ને પાંચ સાથે આપણે છેદ ઉડાડી શકીશું. આને પાંચથી ભાગીએ તો પાંચ દુ દસ, પાંચ તેરી પંદર અને અઢાર પંચા નેવું. તો હવે ક્યાંય કોઈ છેદ ઉડશે નહીં. તો આપણી પાસે રહ્યા ત્રેવીસ ગુણ્યા અગિયાર. ત્રેવીસ ગુણ્યા અગિયાર મળશે આપણને બસો ત્રેપન અને પચીસ ગુણ્યા પચીસ છસો પચીસ, છેદમાં અઢાર ગુણ્યા સાત. ચાલો ગુણાકાર કરી લઈએ તો બસો ત્રેપન ગુણ્યા છસો પચીસ થશે પંદર એક્યાસી પચીસ, એક લાખ અઠ્ઠાવન હજાર એકસો પચીસ, છેદમાં અઢાર સત્તા એકસો છવ્વીસ. એકમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર. તો આ આપણો જવાબ છે. બે વાઇપર વચ્ચેનું કુલ ક્ષેત્રફળ આપણને આટલું મળશે. સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો પ્રશ્ન બાર, પાણીની નીચેના ખડકો વિશે જહાજને ચેતવણી આપવા માટે એક દીવાદાંડી સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર અંતર સુધી એંશી અંશ વૃત્તાંશના ખૂણે લાલ રંગનો પ્રકાશ પાથરે છે. સમુદ્રના જેટલા ક્ષેત્રફળ પર જહાજને ચેતવણી અપાતી હોય તે શોધો. તમે દીવાદાંડી જોઈ હશે, સમુદ્રમાં એક ઊંચા ટાવર જેવી એની બનાવટ હોય છે, જેની ટોચ ઉપર પ્રકાશ હોય છે, જેનો શેરડો જે પડે છે તે વૃત્તાંશ આકારનો આપણને જોવા મળે છે. તો અહીંયા જે આપણને આપ્યું છે તેમાં આપણો આર થશે સોળ પોઈન્ટ પાંચ કિલોમીટર અને એંશી અંશ વૃત્તાંશના ખૂણે, એટલે કે થીટા આપણો થશે એંશી અંશ. સૂત્ર લખીએ આપણે.
તમે જાણો છો કે વૃત્તાંશનું સૂત્ર આવશે, તો થીટાની કિંમત આપણે મૂકીએ એંશી છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આપણને લેવાનું કહ્યું છે ત્રણસો ચૌદ સોયાંશ ગુણ્યા આરની કિંમત છે સોળ પોઈન્ટ પાંચ, એટલે કે એકસો પાસઠ દશાંશ ગુણ્યા એકસો પાસઠ દશાંશ. છેદ ઉડાડીએ, ઉપર નીચે જીરો જીરો કેન્સલ થઈ જશે. ચાર દુ આઠ, ચાર નવા છત્રીસ. હવે એકસો પાસઠને ત્રણ વડે ભાગી શકાશે. ત્રણ વડે ભાગીએ તો ત્રણ પંચા પંદર, પંચાવન આવશે અને તે જ રીતે અહીંયા પણ પંચાવન આવશે. તો અહીંયા ત્રણ તેરી નવ જતા રહેશે. ફરી આપણે પાંચ વડે ભાગ ચાલીએ તો અગિયાર પંચા પંચાવન, વીસ પંચા સો. ફરી અગિયાર પંચા પંચાવન, ચાર પંચા વીસ. એકસો સત્તાવન દુ ત્રણસો ચૌદ, બે દુ ચાર. સોરી, અહીંયા એકસો સત્તાવનને બદલે આપણે એકસો બાવન લખી દીધા, એકસો સત્તાવન. ઓકે, બે બે કેન્સલ. તો આપણને મળ્યા એકસો સત્તાવન ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ છેદમાં દસ ગુણ્યા દસ બરાબર એકસો સત્તાવનને એકસો એકવીસથી ગુણીએ તો આપણને મળે અઢાર હજાર નવસો સત્તાણું છેદમાં દસ ગુણ્યા દસ એટલે સો. પોઈન્ટ કાપીએ તો one eight nine point nine seven kilometre વર્ગ, અંતર છે કિલોમીટર. તો જે ક્ષેત્રફળ માંગ્યું છે તે આપણને મળશે one eight nine point ninety seven kilometre વર્ગ. સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો પ્રશ્ન તેર. આકૃતિમાં બતાવ્યા પ્રમાણે એક વર્તુળાકાર મેજ પર છ ભાતવાળું એક આવરણ પાથરેલું છે. જો આવરણની ત્રિજ્યા અઠ્યાવીસ સેન્ટીમીટર હોય તો રૂપિયા ઝીરો પોઈન્ટ પાંત્રીસ પ્રતિ સેન્ટીમીટર વર્ગના દરે ડિઝાઇન બનાવવાનો ખર્ચ શોધો. વર્ગમૂળ ત્રણ બરાબર એક પોઈન્ટ સાત લો. તો સૌથી પહેલાં તો આપણે જે ઓ એ બી વૃત્તાંશ છે તે વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ. હવે વર્તુળાકાર જે મેજ છે તેના છ ભાગ કર્યા છે, એટલે કે આપણો જે થીટા છે તે ત્રણસો સાઠ ભાગ્યા છ ભાગ છે, એટલે છ થી ભાગીએ તો સાઠ અંશ આવશે થીટા. અને ત્રિજ્યા આર છે તે અઠ્યાવીસ સેન્ટીમીટર આપેલી છે. તો આ લઈને સૌથી પહેલા આપણે વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ. તો સૂત્ર લખી લઈએ.
સૂત્રમાં કિંમત મૂકીએ તો સાઠ છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈની કિંમત આપેલી નથી એટલે લઈશું બાવીસ સપ્તમાંશ, આર છે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ, તો છેદ ઉડશે સાત ચોક અઠ્યાવીસ, અહીંયા છ આવશે, અગિયાર દુ બાવીસ, ત્રણ દુ છ. તો હવે કોઈ છેદ ઉડતા નથી એટલે આપણી પાસે આવ્યું અગિયાર ગુણ્યા ચાર ગુણ્યા અઠ્યાવીસ છેદમાં ત્રણ. તો આપણે મેળવીએ, ગુણાકાર આવશે બાર બત્રીસ ભાગ્યા ત્રણ. બારસો બત્રીસને ત્રણ વડે ભાગીએ તો ચારસો દસ પોઈન્ટ સડસઠ સેન્ટીમીટર સ્ક્વેર. તો આ આવ્યું વૃત્તાંશનું ક્ષેત્રફળ. આપણે શું કરીએ છીએ હવે આ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ બાદ કરી દઈએ એટલે જે એક ભાગ છે તેનું આપણને ક્ષેત્રફળ મળશે અને પછી એ જે વૃત્તખંડનું ક્ષેત્રફળ મળ્યું તેને છ વડે ગુણીએ એટલે આપણને કુલ ભાતનું ક્ષેત્રફળ મળશે. તો આ રીતે આપણે આગળ વધીએ છીએ. તો હવે આપણે મેળવીએ ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ. ત્રિકોણ ઓએબી ના ક્ષેત્રફળનું સૂત્ર આપણે સમબાજુ ત્રિકોણ હોવાથી વર્ગમૂળ ત્રણ ચતુર્થાંશ એ સ્ક્વેર લઈએ છીએ. વર્ગમૂળ ત્રણની કિંમત આપણને કઈ છે એક પોઈન્ટ સાત લેવાની, છેદમાં ચાર ગુણ્યા એની કિંમત છે અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ, છેદ ઉડી જશે સાત ચોક અઠ્યાવીસ. હવે આપણે ગુણાકાર કરીએ એક પોઈન્ટ સાત ગુણ્યા સાત ગુણ્યા અઠ્યાવીસ, તો આપણને મળશે ત્રણસો તેત્રીસ પોઈન્ટ બે સેન્ટીમીટર સ્ક્વેર. ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરીએ એટલે એક વૃત્તખંડનું ક્ષેત્રફળ મળશે, જેનું સૂત્ર આપણે લખી લઈએ. વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર વૃત્તાંશનું ક્ષેત્રફળ ઓછા ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ. તો વૃત્તાંશનું આપણે મેળવ્યું છે ચારસો દસ પોઈન્ટ સડસઠ ઓછા ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ ત્રણસો તેત્રીસ પોઈન્ટ બે. બાદબાકી કરીએ તો આપણને મળશે સત્યોતેર પોઈન્ટ સુડતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર. તો આ એક વૃત્તખંડનું મળ્યું. તો આવા કુલ છ વૃત્તખંડ છે જેમાં ભાત બનાવેલી છે. તો આપણે આને છ વડે ગુણીએ જેથી આપણને કુલ ક્ષેત્રફળ મળે.
તો આમ કુલ છ વૃત્તખંડનું ક્ષેત્રફળ છ ગુણ્યા સત્યોતેર પોઈન્ટ સુડતાલીસ બરાબર ચારસો ચોસઠ પોઈન્ટ બ્યાસી સેન્ટીમીટર સ્ક્વેર આપણને છ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળશે. હવે આપણે ખર્ચ શોધવાનો છે તેના પર જે ડિઝાઇન કરી છે તેનો, અને તે ખર્ચ છે એક સેન્ટીમીટર સ્ક્વેરના ઝીરો પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. તો આપણે પદ મૂકીએ કે એક સેન્ટીમીટર સ્ક્વેર ડિઝાઇન બનાવવાનો ખર્ચ ઝીરો પોઈન્ટ પાંત્રીસ રૂપિયા, તો ચારસો ચોસઠ પોઈન્ટ બ્યાસી સેન્ટીમીટર સ્ક્વેર ડિઝાઇન બનાવવાનો ખર્ચ કેટલો લખી લઈએ. તો આપણને મળશે ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા ચારસો ચોસઠ પોઈન્ટ બ્યાસી અને આ ગુણાકાર આવે છે એકસો બાસઠ પોઈન્ટ અડસઠ રૂપિયા. તો આમ ડિઝાઇન બનાવવાનો ખર્ચ થશે એકસો બાસઠ રૂપિયા અને અડસઠ પૈસા. સ્વાધ્યાય બાર પોઈન્ટ બેનો પ્રશ્ન ચૌદ, છેલ્લો પ્રશ્ન છે. આર ત્રિજ્યાવાળા વર્તુળનો વૃત્તાંશ ખૂણો પી અંશ હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. તો અહીંયા ચાર ઓપ્શન આપ્યા છે. આપણે જરા ગણતરી કરીએ તો અહીંયા ત્રિજ્યા આપણા જે સૂત્રમાં આપણે સ્મોલ આર લઈએ છીએ, અહીંયા એ ત્રિજ્યા આપી છે કેપિટલ આર. આપણે થીટા લઈએ છીએ સૂત્રમાં, અહીંયા ખૂણાનું માપ આપ્યું છે પી અંશ. આપણું વૃત્તાંશનું સૂત્ર છે એટલે કે વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર થીટા છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ આર સ્ક્વેર. આ આપણું સૂત્ર છે. એમાં કિંમત મૂકીએ. થીટાની જગ્યાએ પી છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા પાઈ કેપિટલ આર સ્ક્વેર. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે છેદમાં ત્રણસો સાઠ વાળા સી એક સી વિકલ્પ છે, પણ તેમાં પાઈ આર સ્ક્વેરના બદલે ટુ પાઈ આર છે, તો એ તો શક્ય નથી. તો ડી વિકલ્પ જોઈએ તો અહીંયા આપણે જો ઉપર નીચે બે વડે ગુણી દઈએ તો અંશમાં થશે પી છેદમાં ત્રણસો સાઠ ગુણ્યા બે એટલે સાતસો વીસ ગુણ્યા અંશમાં જે બે ગુણ્યા છે તે અહીંયા પાઈ આર સ્ક્વેરની આગળ લઈ લઈએ એટલે ટુ પાઈ આર સ્ક્વેર. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે ડી વિકલ્પ છે તે સાચો વિકલ્પ છે, કારણ કે આપણને વૃત્તાંશના ક્ષેત્રફળનું સ્વરૂપ ડી વિકલ્પ જેવું મળે છે. તો અહીંયા સ્વાધ્યાય બાર પોઈન્ટ બે આપણો પૂરો થાય છે. હવે આગળ આપણે સંયોજિત સમતલ આકૃતિના ક્ષેત્રફળ સમજીશું અને કરીશું પછીના વિડીયોમાં.